નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદ દિલ્હી વચ્ચે રાજધાની આશ્રમ સહિત પચાસ ટ્રેન દોઢ બે કલાક વહેલા પહોંચાડશે, સ્પીડ પણ વધી. નવરાત્રીને લઈ અમદાવાદ પોલીસ કમિશનરનું જાહેરનામું. નવરાત્રીમાં ટ્રાફિક જામ ન થાય તે માટે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું. ઓલિમ્પિક માટે સુરતમાં વેટ લિફ્ટર તૈયાર કરાશે. વીએનએસજીયુ કેમ્પસમાં વીસ કરોડના ખર્ચે પાવર લિફ્ટિંગ અને વેટ લિફ્ટિંગનું જીમ બનાવાશે. પ્રાકૃતિક ખેતીની પહેલ, કુરાલના ખેડૂતે છત્રીસ ઇંચ લાંબી કાકડીનું ઉત્પાદન કર્યું. ઓછા સ્ટાફથી ભારણ વધશે. કોમર્સ ફેકલ્ટીમાં હવે એક સેમમાં ત્રણ ઇન્ટરનલ, એક એક્સટર્નલ સહિત વર્ષમાં આઠ પરીક્ષા લેવાશે. સમાચાર આવી રહ્યા છે બાયડથી. બાયડ વારેના રોડ બંધ કરવા રેલવેની હિલચાલનો વિરોધ. ગામની સીમમાં આવેલ ફાટક બંધ કરવામાં આવતા ગ્રામજનોમાં આક્રોશ. રેલવે દ્વારા રસ્તો બંધ કરી અન્ય રસ્તો બનાવી આપવાની અંદર ખાને વાત બહાર આવતા જ હલચલ. તો વર્ષો પહેલા પણ રસ્તો ફાટક બંધ થવાની થઈ હતી હિલચાલ. તો ફાટક રસ્તો બંધ થવાથી નવ જેટલા ગામો સીધા પ્રભાવિત થશે. તો અસંખ્ય ગ્રામજનો તથા ખેડૂત પશુપાલકોનો એકમાત્ર જીવાદોરી સમાન રોડ. તો રોડ બંધ થાય તો અનેક લોકોને સીધી અસર થાય તેમ છે. રોડ કોઈ પણ સંજોગોમાં બંધ નહીં થાય તેવું ગ્રામજનોનું કહેવું છે. તો બાયડ વારેના રોડ બંધ કરવા રેલવેની હિલચાલનો વિરોધ થઈ રહ્યો છે. ગામની સીમમાં આવેલ ફાટક બંધ કરવામાં આવતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રેલવે દ્વારા આ રસ્તો બંધ કરી અન્ય રસ્તો બનાવી આપવાની અંદર ખાને વાત બહાર આવતા જ હલચલ જોવા મળી રહી છે.
અને મને પરમ દિવસની અંદરમાં પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો. હવે એમાં અંદરમાં લખવામાં આવ્યું કે તમારું રેલવે ફાટક બંધ થવાનું છે, તો તમે જવાબ આપો. તો હું મારા જવાબ આપવામાં હું નક્કી જવાબ એવો આપ્યો કે ભાઈ, અમારું ફાટક બંધ નહીં થાય અને અમે આમ ફરીને જવા માટે મંજૂર નહીં. અમારો આ જૂનો રસ્તો છે અને આ જૂના રસ્તામાં જ અમે જવાના. અમારું ફાટક બંધ નહીં કરવાનું. અને અમારું ફાટક બંધ કરવા માટે અમને નડતરરૂપ થાય છે કે એક પ્રાંત કચેરી આવી, પોલીસ સ્ટેશન આવ્યું, પછી મામલતદાર કચેરી આવી, તાલુકા પંચાયત આવી, સ્કૂલો આવી, તો અમારા અવળા રસ્તે જવા મેં મંજૂર નથી. તો અમારા ગામજનો બધા થઈ નક્કી કર્યું છે કે અમે રસ્તો આનું આંદોલન કરવાનું તો તમે આંદોલન કરીશું.
અમારે બાયડ આવવા માટે સિર્ફ બે કિલોમીટરની અંદરમાં આવીએ છીએ અને જો કદાચ આ રેલવે ફાટક બંધ થાય તો અમારે ત્રણ કિલોમીટર ફરીને પોલીસ સ્ટેશન, મામલતદાર, દરેક કચેરીઓ અમારે અહીંયા જૂના બસ સ્ટેશનમાં છે. અમારું મૂળ સ્થાનક જૂના બસ સ્ટેશન છે, એટલા માટે અમારે કોઈ જગ્યાએ ફરીને જવાની જરૂર નથી. એના માટે અમારે લગભગ દસેક ગામોનો આ જોડતો રસ્તો લાગે છે. વારેના, બોટીંબા, સણગાલ, બોરમઠ, વાસના, બરાબર, સભો, ચોકડિયા, તો સુધીના રસ્તાવાળાને દરેકને આ રસ્તા માટે સુલભ છે. એટલે માટે કરીને કદાચ જે જે જગ્યાએ જ રજૂઆત કરવાની થાય તો અમે કરી શકશું, પણ માટે માટે અમારે આ રસ્તો અહીંયા આગળ ચાલુ રાખવાનો છે.
નવરાત્રીની મજા બાદ તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી જિલ્લાના ધોરણ ત્રણથી આઠના અંદાજે એક પોઈન્ટ વીસ લાખ વિદ્યાર્થીઓની પ્રથમ પ્રિલિમિનરી પરીક્ષા લેવામાં આવશે. જો કે તેમાં ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓની પરીક્ષા ચાળીસ ગુણની અને ધોરણ ત્રણ અને ચારના વિદ્યાર્થીઓ માટે પ્રશ્નપત્રમાં જ પ્રશ્નોના જવાબો લખવાના રહેશે. સચિવાલયના કર્મચારીઓ માટે મેટ્રો રેલ સૌથી વધુ અનુકૂળ હોવાથી હાલ તેઓ સેક્ટર એકના સ્ટેશનથી પૂરતા પ્રમાણમાં લાભ લઈ શકતા નથી, ત્યારે સેક્ટર એકથી સચિવાલય સુધીના ટ્રેકનું કામ પૂરું કરી આ રૂટ પ્રાયોરિટીમાં શરૂ કરવા ઉચ્ચ કક્ષાએથી સૂચના અપાઈ હોવાનું જાણવા મળ્યું છે. એક તરફ હવે વરસાદે લાંબો વિરામ લીધો છે અને ચોમાસું લગભગ પૂર્ણ થયું છે, ત્યારે ભાવનગર શહેરમાં બપોરના સમયે મહત્તમ તાપમાનનો પારો પાંત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડને આંબી જતા નવરાત્રીના મધ્ય ભાદરવાના મધ્ય જેવી ગરમીનો અનુભવ નગરજનોએ કર્યો હતો. ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીમાં વર્તમાન સમયમાં વિવિધ કારણોસર ડુંગળીના શિયાળુ અને ઉનાળુ વાવેતરનું ઘટતું પ્રમાણ અને ચોમાસાના આખરી સમયે વધુ વરસાદ, ભેજ અને ઊંચા તાપમાનના કારણે ડુંગળીના ઘાવરિયા બીના વાવેતરને નુકસાનની શક્યતાને કારણે ડુંગળીના ઓછા ઉત્પાદનની સામે ડુંગળીની સતત માંગ રહેતી હોવાથી ખેડૂતોના તેમજ ડુંગળીના ભાવો વધ્યા છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની સારી એવી આવક શરૂ થતાં મગફળીથી યાર્ડ ધમધમતું થયેલું હતું. પાંચ હજાર પાંચસો દસ ગુણી મગફળીની આવક નોંધાયેલ છે, જેમાં શીંગ છાસઠ મગફળીના ભાવ સત્તરસો પંદર સુધી, શીંગ ઓગણચાળીસ મગફળીના ભાવ રૂપિયા બારસો છપ્પન સુધી તેમજ જી વીસ મગફળીના ભાવ અગિયારસો સાઠ સુધી બોલાયા હતા. રાજકોટ જિલ્લા પંચાયતમાં સોમવારે શિક્ષણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં કોટડા સાંગાણીના શાપર વેરાવળ ખાતે અને લોધિકાના મેટોડા ખાતે વિદ્યાર્થીઓની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને બે નવી સરકારી સ્કૂલ કરવા દરખાસ્ત કરવામાં આવી હતી.
આગાહીકારે કહ્યું કે સત્તર ઓક્ટોબરે સૂર્ય તુલા રાશિમાં આવતા અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વાવાઝોડું ઓગણીસથી બાવીસ ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થઈ જશે. અરબી સમુદ્રના દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અસર બતાવશે અને વરસાદ લાવશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શક્યતા રહેતા વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. જોકે વાવાઝોડું ગુજરાતથી દૂર રહીને કચ્છના ભાગોમાં થઈને પાકિસ્તાન તરફ જઈ શકે અથવા ગુજરાતથી દૂર રહી શકે છે. નવી શિક્ષણ નીતિ પ્રમાણે કોમર્સમાં સીસી સિસ્ટમ દાખલ કરવામાં આવી છે. હવે એક સેમેસ્ટરમાં ત્રણ ઇન્ટરનલ પરીક્ષા અને એક એક્સટર્નલ પરીક્ષા યોજાશે. આમ વર્ષમાં કુલ આઠ પરીક્ષાઓ આપવી પડશે. બે ઇન્ટરનલ પંદર પંદર માર્ક્સની, એક ઇન્ટરનલ વીસ માર્ક્સની લેવાશે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં નવી એજ્યુકેશન પોલિસી પ્રમાણે સિસ્ટમને શરૂ કરવામાં આવનાર છે. પાદરા તાલુકાના કુરાલ ગામના વતની હર્ષદભાઈ રાવજીભાઈ પટેલ, જેઓ હાલ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, જેઓએ પોતાના ખેતરમાં અલગ અલગ પ્રકારના શાકભાજીનું વાવેતર કરે છે. હાલ એમને પોતાના ખેતરમાં દેશી કાકડીનું વાવેતર કર્યું હતું, જે કાકડી હાલ ગિનીસ ઓફ વર્લ્ડ રેકોર્ડ બનવામાં માત્ર પાંચ ઇંચ દૂર છે. તેમજ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સિદ્ધિ નોંધાવવાના પ્રયાસો હાલ ચાલી રહ્યા છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતનું પ્રદર્શન સારું રહ્યું નથી. દેશના યુવાનોને ઓલિમ્પિક માટે તૈયાર કરવા માટે દેશના વિવિધ રાજ્યોમાં તૈયારી કરાઈ રહી છે, ત્યારે ગુજરાતમાં પણ સ્ટેડિયમ બનાવાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે બે હજાર છત્રીસમાં ભારતને ઓલિમ્પિકની યજમાન મળશે, ત્યારે ગુજરાતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા પણ ઓલિમ્પિકને ધ્યાને રાખી પાવર લિફ્ટિંગ અને વેઇટ લિફ્ટિંગનું જીમ બનાવાશે. અંદાજિત વીસ કરોડના ખર્ચે આ જીમ બનશે. નવરાત્રીમાં ટ્રાફિક જામ ન થાય તે માટે અમદાવાદ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે, જે મુજબ સવારના આઠથી રાત્રિના બે વાગ્યા સુધી ભારે વાહનો શહેરમાં પ્રવેશ નહીં કરી શકે. આ જાહેરનામું બાર ઓક્ટોબર સુધી અમલમાં રહેશે. હવે અમદાવાદથી દિલ્હી સુધીનો સંપૂર્ણ નવસો ચોત્રીસ કિલોમીટરનો રૂટ ડબલ ટ્રેક થવાની સાથે ઇલેક્ટ્રિફિકેશન પણ કરી દેવામાં આવ્યો છે, જેના પગલે હવે આ રૂટ પર દોડતી પચાસથી વધુ ટ્રેનોને તબક્કાવાર ઇલેક્ટ્રિક એન્જિન સાથે શરૂ કરતા ટ્રેનોની ઝડપ વધશે. તેની સાથે જ ટ્રેનોને ક્રોસિંગ માટે અટકાવવામાં નહીં આવે, જેના કારણે આ રૂટ પર પેસેન્જરોના સમયમાં બેથી ત્રણ કલાક જેટલો ઘટાડો થવાની શક્યતા છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.